આજે અમે સૌ વેપારી એપીએમસી માર્કેટમાં જૂના ચોતરા અને થોડાક બહારના, બહારના એટલે એલ આકારમાં અમારી ઘણા સમયથી માર્કેટ તૂટેલી ને આજે અમે હેરાન પરેશાન હતા, પણ આ તબક્કે અમે સૌ વેપારીઓએ ધવલભાઈ સિંહનો સંપર્ક કરતા ધવલભાઈએ આની અંદર ખૂબ રસ દર્શાવી. ધવલભાઈ પટેલ આપના સાંસદશ્રી, ભરતભાઈ ધારાસભ્યશ્રી અને જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, શહેર પ્રમુખ આપના દિવ્યાંગ ભગત, એમના થ્રુએ કે ભાઈ આ માર્કેટનો સુખાકારો અંત આવે. આજે અમે એપીએમસીની અંદર અમને એક આ લેટર મળ્યો છે અને એ લોકોએ અમને બાંયધરી આપી છે અને અમે એમને બાંયધરી આપી છે. એક ઉપરનો ભાગ એ લોકો અમને આપ્યો છે અને નીચે જે એપીએમસીની જે જગા ખાલી છે એની અંદર અમને લારી બાકડા અને જે કોઈ આ માર્કેટના વેપારીનો બી સહયોગ છે કે જે દુકાનની હશે તે અમારા વેપારીને આપશે. પણ આજે આમાં ઘણા વેપારીઓ એપીએમસી માર્કેટની અંદર આવી ગયા છે અને કાલથી અમે અહીંયા એનું ઓપનિંગ કરી રહ્યા છે. અને નગરપાલિકા અને માન્ય શ્રી કલેક્ટર સાહેબ હવે બાકીની વિધિ પૂરી કરે અને વલસાડને જલ્દીથી જલ્દી આ શાકભાજી માર્કેટ બને, જે ગુજરાત સરકારે આપણને માતબર રકમ ફાળવેલી છે અને માર્કેટનું કામ થઈ રહ્યું છે તેને જલ્દીથી પૂરું કરે અને અમે પાછી અમારા નવી માર્કેટમાં જઈએ. અને આ તબક્કે હું પાછો એકવાર સાંસદ શ્રી ધવલભાઈ પટેલ કે જેમને એની અંદર સતત કાર્ય કર્યું છે અને અમને આશ્વાસન આપ્યું છે અને અમે જે દાડે પણ મિટિંગ કરીએ તે દાડે એમ કીધું છે કે તમને કોઈ પણ જાતની તકલીફ પડે 24 કલાક તમે અમને રજૂઆત કરજો. અને જે વલસાડની અંદર જે અત્યારે એક જ એક આશાનું કિરણ અમને જે જગાવ્યું અને કે ભાઈ થશે થશે, ને તો આજે અમે આ એપીએમસી માર્કેટમાં ન હટે, જો એનો કોઈને શ્રેય જતો હોય આપના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ.